દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, આજે એક શંકાનું સમાધાન કરવું છે મારે. વીડિયો ટૂંકો બનાવવો છે પણ બહુ મહત્વનો છે. કોઈ કહે છે મને આત્માનો અનુભવ થયો છે. મિત્રો, કોઈ પણ માણસ અત્યારે કળિયુગમાં એમ કે મને આત્માનો અનુભવ થયો છે, તો એ હંડ્રેડ પર્સન્ટ વાત ખોટી છે સાહેબ. હા, આત્મજ્ઞાન અને આત્માનો અનુભવ એ બેમાં આભ જમીનનો ફેર છે. આત્મજ્ઞાન એટલે શું? આત્મજ્ઞાન એટલે એ એ એક ટુકડે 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 થાય. આ કુદરતના કાનૂન, આ જગત કેવી રીતે ચાલે છે, પાપ પુણ્ય કેવી રીતે બંધાય છે, આત્મા એટલે શું, પ્રકૃતિ એટલે શું, આત્માના ગુણો કયા, પ્રકૃતિના ગુણો થાય, માણસ સુખ દુઃખ કેમ ભોગવે છે, જન્મ મરણનું વિજ્ઞાન, આ બધાને, આ બધા કુદરતના સનાતન સિદ્ધાંતોને જાણવા સ્પિરિચ્યુઅલ સાયન્સ, એને આત્મજ્ઞાન કહેવામાં આવે. મિત્રો, એ ટુકડે ટુકડે હોય છે, one percent, two percent, three percent, four percent, એમ ટકાવારી એની વધતી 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 જાય. અને આત્માનો જે એક્સપિરિયન્સ, અનુભવ છે, એ મૂળ આત્માનો જે અનુભવ છે એ ક્યારેય ટુકડે ટુકડે ના થાય, એ હંડ્રેડ પર્સન્ટ થાય. એક ધડાકે, એક ધડાકે અજ્ઞાનના આવરણો નીકળી જાય. અને આત્માનો અનુભવ એ કોઈ પણ મનુષ્યનો છેલ્લો ભવ સાહેબ, છેલ્લા ભવ સિવાય ક્યારેય એને આત્માનો અનુભવ ના થઈ શકે. એનો સિદ્ધાંત, એનો કાનૂન સમજો બરાબર. કારણ કે જ્યાં સુધી અહંકાર છે ત્યાં સુધી આત્માનો અનુભવ ક્યારેય ના થઈ શકે. અને અહંકાર છે ત્યાં સુધી કર્મ બીજ પડે. મિત્રો, મારું તમારું બધાનું કર્મ બીજ પડે. કારણ કે કર્તાપણાનો અહંકાર ને માલિકીપણાનો અહંકાર તો એ એ જતો રહ્યો, પણ અનુભવમાં રિયલાઇઝમાં નથી ગયો, જ્ઞાન સ્વરૂપે ગયો છે, સમજણ સ્વરૂપે ગયો છે. એટલે કર્મ બીજ તો પડે જ. તમે કર્તાપણાનો અહંકાર નથી તમારામાં, સમજણ સ્વરૂપે તો બીજ તો પડે, પણ એ બીજ તમને મોક્ષ તરફ લઈ જાય. એનો ઉદય, એનો કર્મ ફળ, એનું ફળ એવું આવે કે તમને મુક્તિ તરફ લઈ જાય, અજ્ઞાનના આવરણો તોડવામાં મદદ કરે, મુક્તિમાં શાશ્વત સનાતન સુખ તરફ લઈ જાય.
અને એ જ જ્ઞાન, આ જ બધા સિદ્ધાંતો જ્યારે જગત જેમ છે એમ દેખાય અને આખું બધા અજ્ઞાનના અનંત અવતારના અજ્ઞાનના આવરણો ખુલ્લા થઈ જાય, અને ખુલ્લા થઈ જાય પછી હંડ્રેડ પર્સન્ટ ચોવીસ કલાક જન્મથી મોત સુધી એક એક ક્ષણ એને બિલકુલ સપનામાં પણ કરતાપણાનો અહંકાર કે માલિકીપણાનો અહંકાર બિલકુલ ના રહે, બિલકુલ ના રહે, તો જ કર્મ બીજ પડતા બંધ થઈ જાય. અને કર્મ બીજ બંધ પડતા થઈ જાય તો પછી મુક્ત, બીજો જન્મ જ લેવાનો, બીજ જ નથી તો ફળ કઈથી આવશે? એટલે છેલ્લા અવતારમાં એ કોઈ પણ જ્ઞાની પુરુષ હોય, ભગવાન હોય, મહાપુરુષ હોય, તીર્થંકર હોય, છેલ્લા અવતારમાં કર્મ બીજ ના પડે તો જ નવું શરીર ધારણ ના કરવું પડે, તો જ એ નિર્વાણ થાય એનું, તો જ એ પરમ સુખને, તો જ આત્મા પોતાના સ્વસ્વભાવ, તો જ આત્મા જન્મ મરણ અને પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થઈ છે. એ જન્મ થતાની સાથે માના ગર્ભમાં પણ કર્મ ના પડે નહીં, માત્ર કર્મ ફળનો ભોગવટો હોય, પ્રારબ્ધ કર્મ જ હોય. એક બાજુ પ્રકૃતિ હોય, પોતાનું પ્રારબ્ધ કર્મ ભોગવે, એક બાજુ આત્મા હોય, બંને ખુલ્લા થઈ ગયા હોય. છેલ્લા અવતારમાં વચ્ચે અહંકાર ના હોય. પણ જ્યાં સુધી હંડ્રેડ પર્સન્ટ જ્ઞાન સમજણમાં નથી આવ્યું ત્યાં સુધી, કારણ કે કર્મોનો ફોર્સ એવો છે કે ફોર્સમાં આપણે ચૂકી જઈએ છીએ, એમાં દેહાધ્યાસ આવી જાય છે પાછો, મારો આવી જાય, તમારો બધાનો દેહાધ્યાસ આવી જાય. અને દેહાધ્યાસ આવી જાય એટલે પાછો કરતાપણાનો અહંકાર આવી જાય, પાછો દેહાધ્યાસ જતો રહે, પાછા જ્ઞાનમાં આવીએ એટલે કરતાપણાનો અહંકાર નીકળી જાય, દેહાધ્યાસ થઈ જાય. તે વખતે સંસારમાં કોઈ મોહ થઈ જાય તો સંસારને લાયક બીજ પડે, એના જેવું બીજ પડે, સંસારના સુખોનું ટેમ્પરરી સુખોનું બીજ પડે. પાછા તમે અકર્તા પદમાં આવ્યા, જેટલો આ જ્ઞાનનો ઉપયોગ કર્યો, આ જ્ઞાન દ્રષ્ટિમાં જેટલો સમય રહ્યા, એ બીજ તો પડે જ. પણ કેવું બીજ પડે? તો કે એનું ફળ એવું આવે કે કોઈ જ્ઞાનીને ઘેર જન્મ મળે, કોઈ સંજોગો એવા ભેગા કરે કે તમારે મહેનત મજૂરી ના કરવી પડે, પેટનો ખાડો પૂરવા કુદરત એવા સંજોગો ભેગા કરે કે ચોવીસ કલાક તમે આ જ્ઞાન પાછળ વાપરી શકો, ખાવા પીવાની ચિંતા ના હોય, લગ્ન કરવાની ચિંતા ના હોય, મા બાપ, ધન, વૈભવ, પૈસો, ગાડી બધું હોય, અને ચોવીસ કલાક તમે આમ બસ આ જ્ઞાન માટેના સંજોગો જ હોય, ચોવીસ કલાક આ જ્ઞાન પાછળ કાઢી શકો મિત્રો. ભિખારીને ઘેર જન્મ ના મળે, ફૂટપાથ પર જન્મ ના મળે. ત્યાં જન્મ મળે ને તો બે ટાઈમનો પેટનો ખાડો પૂરવા માટે આખો દિવસ વાડકો લઈને, ધાતુની ફૂલ સાઈઝનો વાડકો લઈને ભીખ માગવી પડે. ત્યાં હોજે હવારથી નીકળે તો હોજ સુધી બાર કલાક ભીખ માગે ત્યાં મોડ બે ટાઈમનો રોટલો પૂરો થાય. એને જ્ઞાનનો સંજોગ કઈથી ભેગો થાય? એટલે હું કહું છું આ કુદરતનો કાનૂન છે કે આ જ્ઞાન સમજણમાં આવી ગયા પછી આ આ જ્ઞાનની ટકાવારી જેમ જેમ વધતી જશે, આ જ્ઞાન દ્રષ્ટિનો ઉપયોગ જેમ જેમ વધતો જશે ને એમ બીજો ભવ અપ થશે, up up, super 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 થતો જશે. જેમ પાંચ ટકા, દસ ટકા, પંદર ટકા, પચીસ ટકા, પચાસ ટકા, પંચોતેર ટકા જેટલી આ જ્ઞાન દ્રષ્ટિનો ઉપયોગ વધતો જશે એમ બીજો ભવ એનાથી અપ આવશે, એનાથી અપ આવશે, એનાથી અપ આવશે. શ્રીમદ રાજચંદ્રનો ફોર એક્ઝામ્પલ આલું તમને. જુઓ કોને ઘેર જન્મ થયો? હીરાના વેપારી, દુકાન પર બેસતા હતા, કોઈ ટેન્શન નહીં. હીરાના વેપારી કરોડપતિને ઘેર ઘેર ચોવીસ કલાક જ્ઞાન માટે જ સમય, સમયે સમય. એટલે આવા આવા જ્ઞાનના સંજોગો ભેગા કરે, આ જ્ઞાન દ્રષ્ટિનો ઉપયોગ કરીએ. એમ કરતા કરતા આપણે ચાલતા ચાલતા વધતા વધતા સો ટકા જ્ઞાન દ્રષ્ટિનો ઉપયોગ થઈ જાય, પછી કર્મ બીજ પડતું બંધ થઈ જાય. અને પછી છેલ્લા ભવમાં આત્માનો સ્પષ્ટ વેદન, જેને માના ગર્ભમાંથી અનુભવ, આખું પૂતળું અલગ, વેદની જે વેદે છે સુખ દુઃખ એ મશીન અલગ દેખાય, આખું જુદું, અને પોતે એનાથી જુદો થઈ જાય, બંને જુદો. અને એ છેલ્લો ભવ પછી એને એક પણ કર્મ બીજ ના પડે, એને કારણ શરીરે ના હોય, એને ઇલેક્ટ્રિકલ બોડી ના હોય, સૂક્ષ્મ શરીર પણ ના હોય, કશું જ ના હોય. બસ એ જે શરીર લઈને જન્મ્યો હોય એ પ્રારબ્ધ કર્મ એમનું ભોગવી અને આયુષ્ય કર્મ પૂરું થાય એટલે પ્રકૃતિ પ્રકૃતિ પંચમહાભૂતોનું પૂતળું પંચમહાભૂતોમાં મળી જાય અને આત્મા જે છે એમાંથી છૂટો થઈ અને પોતાના ક્ષેત્રમાં સ્વસ્વભાવમાં એટલે કે શાશ્વત અને સનાતન સુખને પરમપદને સિદ્ધ ક્ષેત્રને પામી જાય. આ વિજ્ઞાન છે મિત્ર. એટલે કોઈ એમ કે મને આત્માનો અનુભવ થયો છે તો એ વાત અત્યારે અત્યારના સમય માટે ખોટી છે, એ છેલ્લા ભવમાં થાય. હા, આત્મજ્ઞાન થયું છે એ વાત સો ટકા સાચી. આત્મજ્ઞાન કોઈ કે મને સો ટકા થઈ, હા તો સો ટકા થઈ છે. આત્માનો અનુભવ એ તો છેલ્લા ભવમાં જ થાય મિત્રો. તો આવતીકાલે મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભો, નિરોગી આયુષ્ય આપી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.